નમસ્કાર કિસાન મિત્રો, આજે ફરીથી એક વખત આપણા ટાટા 51ના પ્લોટમાં આપણે આવેલા છીએ. આપણે આગળના ઘણા વિડીયોમાં જોયું કે ટાટા 51 વિશે આપણે વાત પણ કરી. આપણે ટાટા 51નો પ્લોટ પણ તમને બતાવ્યો છે કે વેરાયટી કઈ ટાઈપની છે, ખુલ્લો છોડ છે, ઉભડો છોડ છે, વહેલી પાકતી જાત છે, ચૂસિયા પ્રકાર જીવાત સામે સારું રક્ષણ આપે છે. તો ખેડૂત મિત્રો, ફરીથી આપણે એક નવા વિડીયોની સાથે આપણે તળાજા એરિયામાં આવેલા છીએ. તળાજા એરિયાના પિથલપુરની જોડે નવા રામપુરા કરીને ગામ છે, ત્યાં આપણી આ વાડી આવેલી છે. અહીંયા ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો, આપણી સાથે ખેડૂત મિત્ર કે જેમને ત્યાં આપણો ટાટાનો 51 છે એ પણ આપણી સાથે છે. તો ખેડૂત મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે જે પ્રમાણે આપણે વાત કરીએ છીએ કે એકદમ ખુલ્લો અને ઉભડો છોડ છે, એ રીતનો એકદમ ખુલ્લો અને ઉભડો છોડ છે. કઈ રીતે ઝીંડવા એકદમ સિરીંજમાં ઝીંડવા લાગ્યા છે તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો. એકદમ સિરીંજમાં દરેક જગ્યાએ ઝીંડવા લાગ્યા છે, છેક ઉપર સુધી ઝીંડવા, ટોચ સુધી ઝીંડવા જોઈ શકો છો કે કમ્પ્લીટ બન્યા છે. છતાં પણ ઉપર નવી નવી કોળ એની કમ્પ્લીટલી ચાલુ છે. આપણે દરેક છોડ ઉપર જોવાનું છે. આપણે આ બીજા છોડ ઉપર જોઈ શકીએ છીએ કે કેટલા એકદમ સિરિંજમાં ઝીંડવા જોઈ શકીએ છીએ અહીંયા કે એકદમ સિરિંજમાં ઝીંડવા લાગ્યા છે. કોઈ પણ પ્રકારની રોગ જીવાત દેખાતી નથી. જે પ્રમાણે આપણને ખેડૂત મિત્રો બતાવે છે કે જોઈ શકીએ છીએ કે એક છોડ ઉપર લગભગ એવરેજ 40-40 ઝીંડવાની એવરેજથી હમણાં ઝીંડવા લાગ્યા છે. આપણે હમણાં ગણ્યા હતા ને ઝીંડવા, કેટલા કેટલા ઝીંડવા લાગેલા હતા?
40થી 45 45.
40થી 45 45 ઝીંડવા તૈયાર થઈ ગયેલા છે. અને જે ફૂલ ચાબખા અને ફૂલની જો ગણતરી કરીએ તો લગભગ 75-80 75-80 જેટલા ટોટલ ફૂલ ચાબખા, ઝીંડવા અને ફૂલ જે છે એ આમાં લાગેલા છે. ખેડૂત મિત્રો, આપણે એક જગ્યાએ નથી બતાવવાનું, દરેક જગ્યાએ તમે જોઈ શકો છો કે દરેક જગ્યાએ કેટલા ફૂલ ચાબખા લાગ્યા છે. અહીંયા પણ આપણે જોઈ શકીએ છીએ કે કોઈ પણ પ્રકારની રોગ જીવાત જોવા મળતી નથી અને એકદમ સિરિંજમાં દરેક જગ્યાએ ફૂલ ચાબખા લાગ્યા છે. અહીંયા પણ આપણે જોશું છેક નીચેથી ફૂલ ચાબખા અને ઝીંડવા કમ્પ્લીટલી તૈયાર થઈ ગયા છે. અહીંયા જોઈ શકીએ છીએ કે કેટલા બધા ઝીંડવા એક હાથે તૈયાર થયેલા છે. જે બાજુની ડાળી છે, આ એક બાજુની ડાળી નીકળી છે. બાજુની ડાળીમાં પણ આપણે જોઈ શકીએ છીએ કે કેટલા ઝીંડવા છે. એકદમ સિરિંજમાં ઝીંડવા છે, મધ્યમ કદનું ઝીંડવું છે. આપણે અહીંયા પણ જોશું કે એકદમ સિરિંજમાં ઝીંડવા બન્યા છે, ફૂલ ચાબખા બન્યા છે. આપણે અહીંયા પણ જોઈ શકીએ છીએ કે નીચેથી એકદમ સિરિંજમાં લગભગ 8-10 8-10 ફૂલ ચાબખાની ઝીંડવાની સિરિંજ બનેલી છે. આપણે આ કપાસ જે વાવણીમાં કરેલો છે ને, વાવેતર આનું વાવણીમાં થયું છે. ખેડૂત મિત્રો, અહીંયા પણ તમે જુઓ આપણે હવે જે આયા છીએ ખેતરની વચ્ચોવચ્ચ આવ્યા છીએ કે કેટલા બધા સિરિંજમાં જીંડવા લાગેલા છે દરેક છોડ ઉપર, એકદમ ખુલ્લો અને ઉભડો છોડ, જેના લીધે આપણે જે દવા મારીએ છીએ એ પરફેક્ટલી આ કપાસમાં દવા આપણે મારી શકીશું. એટલે બીજે રોગ જીવાત જે છે એ પણ બીજા કપાસની કમ્પેરિઝનમાં ઓછી આવશે. અહીંયા જોઈ શકીએ છીએ આપણે કે નીચેથી એકદમ થડમાંથી જીંડવા લાગેલા છે. દરેક છોડ ઉપર આપણે ગણીશું કે સિરિંજમાં કેટલી સિરિંજ લાંબી બને છે. 1 2 3 4 5 6 7 7 ની સિરિંજ આમાં બનેલી છે. એકદમ નીચેથી જીંડવા છેક ટોચ સુધી જીંડવા ભરાણા છે. નવી નવી કુણપ કોળ જે છે એ નવી નવી ચાલુ છે. હમણાં ઘણા સમયથી તડકો પણ નથી નીકળતો, એટલે લગભગ દરેક જગ્યાએ કપાસ પીળા પડતા હોય એવું આપણને લાગે છે. પણ આખા ખેતરમાં આપણે જોઈ શકીએ છીએ, મનસુખભાઈ આખે આખું ખેતર બતાવજો કે આખે આખા ખેતરમાં કોઈ પણ જગ્યાએ થોડા નજીક આવીને બતાવો, અહીંયા આવીને બતાવો, ખેતરની વચ્ચોવચ્ચ આવી જાવ એટલે આખો ઘેરો દેખાશે આપણને કે એકદમ સિરિંજમાં જીંડવા, એકદમ લીલો ઘેરો, કોઈ પણ પ્રકારનો રોગ જીવાત દેખાતી નથી અને એકદમ લીલો ઘેરો છે કે આટલો વરસાદ હોવા છતાં પણ કોઈ પણ જાતનું નુકસાન આ ખેતરમાં આપણને દેખાતું નથી. જો કોઈ ખેડૂત મિત્રને આ પ્લોટ જોવો હોય તો પિથલપુરથી 4 કિલોમીટરના અંતરે જ, 2 કિલોમીટર, તો 2 કિલોમીટરના અંતરે જ આપણે આ જે પ્લોટ છે એ આવેલો છે.
1.5 2. હા.
તમારું નામ શું છે?
કીર્તિનભાઈ ટપુભાઈ.
કરશનભાઈ ટપુભાઈની વાડીએ છે. જે પણ ખેડૂત મિત્રને જોવું હોય તો એમના ઘરની નજીકમાં આ આપણો પ્લોટ આવેલો છે, ટાટા 51. જે પણ ખેડૂત મિત્રને વહેલી પાકતી જાત કરવી હોય, ખુલ્લો અને ઉભડો છોડ જોઈતો હોય, રોગ જીવાતની માત્રા ઓછી આવે એ રીતનો જો છોડ જોઈતો હોય તો તમે ટાટા 51 કરી શકો છો. ખૂબ ખૂબ આભાર.